કપરાડા તાલુકાના બારપુડા ગામે વરસાદ વચ્ચે ખુલ્લામાં ટાયર મૂકીને મૃતદેહને અંતિમ સંસ્કાર અપાયા. કપરાડા તાલુકામાં આવેલા છેવાડાનું ગામ કેળધા બારપુડાના મૂળગામ ફળિયામાં રહેતા વિષ્ણુભાઈ ગોપાળભાઈ રડિયાનું કુદરતી રીતે મોત થયું હતું, જેમની અંતિમ યાત્રા વરસતા વરસાદમાં નીકળી હતી. સ્મશાન ભૂમિ જવા માટે પાકો રસ્તો ન હોવાના કારણે લોકોએ બે કિલોમીટર સુધી ચાલતું જવું પડે છે અને લોકોએ અંતિમ વિધિ માટે લાકડા અને ટાયર હાથમાં લઈને બે કિલોમીટર સુધી ચાલતા જવું પડે છે. લોકો છત્રીના સહારે સ્મશાન સુધી પહોંચ્યા હતા. ગામમાં સ્મશાન ભૂમિનું પાકું મકાન ન હોવાથી મૃતકના અંતિમ સંસ્કાર ખુલ્લા આકાશ નીચે ધોધમાર વરસાદ વચ્ચે લોકોએ તાડપત્રી મૃતકના સૈયા ઉપર બાંધી ત્યારબાદ અગ્નિદાહ આપવામાં આવ્યો હતો. વરસતા વરસાદની વચ્ચે તાડપત્રી ઢાંકી અંતિમ સંસ્કાર કરાતા ગામમાં ચર્ચાનો વિષય બન્યો છે. જોકે વરસાદ બંધ થતાં તાડપત્રી ઉંચકી લેવામાં આવી હતી. આજના દિવસે ભારે વરસાદ વરસી રહ્યો હોવાથી પરિવારજનો તેમજ ગ્રામજનો મૂંઝવણમાં મુકાઈ ગયા હતા કે અગ્નિ સંસ્કાર કરવા કઈ રીતે, કારણ કે ગામમાં સ્મશાન ભૂમિ નથી, તેથી મૃતદેહની ખુલ્લી જમીનમાં જ અગ્નિ સંસ્કાર કરવામાં આવતા હોય છે. પરંતુ દિવસે ભારે વરસાદ પડી રહ્યો હોવાથી અંતિમ ક્રિયા કઈ રીતે કરવી તેની અડવચ વચ્ચે મૃતકની અંતિમ યાત્રા જ્યાં અગ્નિ સંસ્કાર થાય છે એ ઠેકાણે પહોંચી હતી. તે સમયે પણ ભારે વરસાદ પડી રહ્યો હોવાથી પરિવારજનોએ ફળિયાવાસીઓની મદદથી કાદવ કીચડ થઈ ગયેલી જમીન પર મોટા ટાયરો મૂક્યા બાદ તેના પર લાકડા ગોઠવ્યા હતા, જે બાદ મૃતદેહને ચિતા પર મૂકીને અગ્નિ સંસ્કાર કર્યા હતા. અગાઉ પણ ચોમાસામાં આ ગામમાં એક મૃતકની સ્મશાન યાત્રા કમર સુધી નદીના વહેણ વચ્ચે નીકળી હતી. તેમ છતાં હજુ ગામમાં પાકી સ્મશાન ભૂમિ મકાન બન્યું નથી.